આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. Narmada જિલ્લાના કેવડીયા ખાતે ગોરા ગામે નર્મદા ઘાટનું કામ ચાલી રહ્યું હતું, જેમાં સ્થાનિક મજૂરો કામ કરી રહ્યા હતા. ગતરોજ દિવાલ ધસી પડતા ત્રણ કામદારોનું મૃત્યુ થયું હતું. જેથી આજરોજ તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા અને આપના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા અને સ્થાનિક આગેવાનો સાથે ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. નાના બાળકો અને મૃતકોના પરિવારજનોને નિરાધાર બની જતા તેમના પરિવારજનોને ન્યાય અને ભવિષ્ય માટે કંપનીએ આપવાના વળતરની બાંહેધરી અને એસઓયુ ખાતે તંત્રની નોકરી આપવાની બાંહેધરી આપી હતી. રિપોર્ટર જુનેદ ખત્રી, VATSALYAM SAMACHAR, Narmada.
કોઈ જાણ બી નહીં કરી.
જાણ કરે તો અમે કઈ કરીએ. અમને કોઈએ જાણ નથી કરી. બધું ડોલમાં ફેલાઈ બધા ગામમાં તો જાણીને અમે કે અમારો છોકરો છે તો અમે
ફોન કરે તો ફોન બી ના લાગે કોઈને.
ફોન બી ના મળે.
કોણ જવાબદારી લેવાનું છે કેવું અમને એટલે ખબર પડે વાત કરતા. હે? જવાબદાર વ્યક્તિ કોણ છે? સીઓ ને બોલાવો, એમડી ને બોલાવો. હે, જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યું છે દસ વર્ષથી અમારા લોકો જીવ જ આપે છે. બોલાવો. હા, તમારા સ્ટેચ્યુના લીધે અમારા લોકોએ ભોગ આપવાનો છે. બોલાવો, જવાબદાર કોણ છે બોલાવો. નહીં તો આ એકત્રીસ તારીખ સુધી લઈને બેસીશું. હા, તમારી એકતા પરેડને લીધે અમારા લોકોએ જીવો આપવાના છે, રાત ને દિવસે કામ કરાવીને. બોલાવો, જવાબદાર વ્યક્તિને બોલાવો. હા, પરિવાર વાળા નાના નાના છોકરાઓ છે, એકને એક છોકરાઓ મરી ગયા છે.
જ્યારે આવે ત્યારે આવું જ્યારે આજે જતો એક કલાક આવી, જ્યારે આવે ત્યારે
પોલીસને આગળ કરી કરીને બધી જમીનો છીનવી લીધી. અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઓ હોય એને બોલાવો, એમડી ને બોલાવો. જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ. કીધું પછી બધું બંધ કરાવીશું અમે. એવું સમજતા નહીં તમે. અમે કઈ બી જવાના છે નથી. હા, તમને કહી દીધું. તમે અહીંયા કોણ છે?
કામ દસ
દિવેશ તમે છો કે? હા, બોલાવી લો સીઓ ને એમને બોલાવો. કોણ છે કોન્ટ્રાક્ટર એને બી બોલાવો. જવાબ, આ પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો. અમારા લોકોનો જીવ કઈ પાંચ લાખ રૂપિયામાં નથી કે તમે પાંચ લાખ રૂપિયા આપીને વાત બતાવવાની વાત કરો. જવાબદારી, પરિવારની જવાબદારી કોણ લેવાનું છે બોલાવો. પછી આગળ બધું ચલાવજો. તમારે જે તાઇફાઓ કરવાના હોય કરો, અમને કોઈ વાંધો નથી. તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો. અમારા લોકોના જીવ ગયા છે, જવાબદાર કોણ લેવા? કોણ જવાબદારી લેશે? પરિવારની જવાબદારી લઈ લો. ચાલો.
જોડે હોય કોઈ માણસ કરવા જાય.
લખી આપો, કોણ લખી આપે છે? ડીવાયએસપી સાહેબ બોલાવો, જવાબદાર અધિકારીને બોલાવો. પરિવારની જવાબદારી તો લેવી પડશે ને.
તમે એક
હોય તો સીઓ, એમડી સાહેબ હોય તો એમડી સાહેબ, અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે.
ઠીક છે, કશું
હા, લેખિતમાં અમને આપો.
શું તમારે જવાબ પહેલા તમારી માંગી શું છે તો પછી કહી દો, એમને કરી દો.
હા, પૂછી લો એમને. પહેલા તો માનવ વધની ફરિયાદ દાખલ કરો, જે પણ કોન્ટ્રાક્ટ.
થઈ ગઈ ફરિયાદ તો દાખલ કરી નાખી એમને આપી દો.
હા, એની કોપી આપી દો અમને, એટલે આ પરિવારને.
ચૌધરી સાહેબ આપી દો પછી
પછી પરિવારની જવાબદારી કોણ લેવાનો છે?
શું જવાબદારી એટલે શું?
હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને.
જવાબદારી એટલે શું? શેની જવાબદારી? આમ તો ડિટેલ આપો તો ખબર પડશે ને.
જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના, ચાલો આકસ્મિક ઘટના બની હશે કે જે બી હશે, માનવતાની રાહે વહીવટી તંત્ર અને પ્રશાસન એની જવાબદારી લે.
શેની જવાબદારી? હા હા, પૂરેપૂરો સપોર્ટ. કાલ રાત્રે બી ફેમિલીને બોલાવ્યો હતો, પણ આજ સાહેબ એમને બોલાવ્યા બી હતા ફેમિલીને.
કઈ રીતના સપોર્ટ આપો છો તે? ના, એટલે કઈ રીતના સમર્થ સપોર્ટ કઈ રીતના આપવાના છો અમને કેમ ને, અમને બી ખબર પડે લોકો.
આ નિરંજનભાઈ હતા, એમની આપણે એમને બેસાડ્યા હતા, તો કોઈ નથી પણ એ બેસવા કોઈ આવ્યા હતા. અમારી વાત
ના, પણ કઈ રીતના વાત કરેલી છે કેવું અમને લેખિતમાં આપો એટલે ખબર પડે.
લેખિતમાં શું જોવે છે એવું હોય તો તમે બેસી જાઓ.
એમને તમે માનવતાની રીતે શું વળતર આપવા માંગો છો કે પરિવારની આજીવન જવાબદારી લેવા માંગો છો કે પ્રશાસન શું કરવા માંગે છે તે કહો અમને એમ.
કાપડ એના તો હું
કાલ રાત્રે તો પ્રાર્થના નથી કરેલી છે.
એક બાજુ તો આ અબજોના કરોડોના પ્રોજેક્ટો ચાલે છે, બરાબર છે. એ જમીનો કઈ એમને એમ નથી, બધી આદિવાસીઓને તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરી કરીને જ બધી છીનવી લીધી. દસ વર્ષ પહેલા અહીંયા બધું કઈ નતું.
હા હા
અમારા લોકોને આજે બી કટિયા, આજે જમીનમાં થયું છે ને એની એના બી કટિયા છે, બોજો છે.
હમ હમ
તો કઈ રીતના તમે કામ ચાલુ કરાવી દીધું? કોણે કામ ચાલુ કરાવી દીધું?
એમને લીગલ પ્રોસેસ અમને સમજાવી દીધી.
હવે લીગલ પ્રોસેસ ની તમારે શું કરવા એ બધું કરવાની જરૂર છે? એટલે તમારી બધી આ તાઇફાઓ કરવા માટે અમારા લોકોએ ભોગ આપવાનો છે કાયમ.
જવાબદારી છોડી જોઈએ, પછી એને જાતી હટાવવાનું.
તમે તો ખાલી પ્રોસેસ જ કરો છો, એનું કોઈ જવાબદારી છે?
અમારે જો જો
કોઈની છે? આટલા નાના નાના છોકરા છે.
બેન, અમે સરકારી નિયમ કાયદા મુજબ હાલીએ.
સરકાર તો બધા નિયમો
ના બેન, અમારો અમલ
ને આ કોણ છે તો?
કર્યા જ કરે.
એટલે સરકારી નિયમ તો અમે કોણ છે, આ બધા કોણ છે?
તમારો જે તમારો
સાહેબ,
એ અમે જે સરકારના માણસો ને
વળતરનો પ્રશ્ન છે એ બી કાલે ડિસ્કસ કરેલો.
મારી વાત સાંભળો સાહેબ, તમે તમને હવામાન વિભાગ હોય તમને એ નહીં જાણ નહીં કરી કે ભાઈ વરસાદ પડવાનો છે કે દરિયો ના ખેડો કે જમીનમાં ખોદાણ ના કરો, એવી નહીં તમારે એ કરી?
ફરિયાદ તો લઈ લીધી છે ને,
ફરિયાદ લે તેનો હું તેનો હું મતલબ છે સર?
શું વળતર વળતર કેટલું આપવાના છો કહો
જે કાયદેસર
ફરિયાદનો હું મતલબ છે?
ડીવાયએસપી સાહેબ.
ત્યારે
પ્રશાસન હાથે વાત કરું, કેટલું વળતર આપવાના જણાવો અમને.
પ્રશાસનમાંથી એમણે બોલાવ્યા
એક ને એક છોકરા
આ તો તમે
છે.
હતા સરવૈયા સાહેબ, એક ને એક છોકરા છે.
તમે ડાયરેક્ટ માવા આવો.
પરિ આપણે માનવતાની રીતે એનું નિરાકરણ લાવવાનું છે.
સો ટકા નહીં, એમના મુખ્ય માટે અમે પણ
અમે એ કામ
હા, બસ તો વાત કરીને આપણે ડિસ્કસ કરી
નહીં, ધારાસભ્ય છે એમના
અમે એટલું
લઈએ.
કરીએ સો ટકા કરીએ અને એમને મેક્સિમમ એમની સરકાર જોડે આર્થિક સહાય જે મળે અમે એમના માટે તૈયાર
ડિસ્કસ અમે કરી નાખ્યું જેટલું બને એટલું અમે સપોર્ટ પૂરેપૂરો.
સાહેબ વાત બરાબર છે, પણ હવે આપણે આપણે વાત કરીને એમને આજે જ કહી દઈએ એટલે પાકું
સંવેદનશીલ છે અમે.
તમને કઈ પૈસા
થઈ જાય.
હા હા
પછી કાલે શું છે, કાલે
બધા મળે
એક કામ કરીએ છે, બધા આગેવાન જે બી હશે એમને બેસાડીએ.
તમે તમારી ડ્યુટી પર હશો, હું મારા કામમાં રહીશ, આ લોકો બિચારા અટવાશે.
ના ના સો ટકા આપણે આજે જ કમ્પ્લીટ કરી નાખશું, આપ ચિંતા નહીં કરો.
ડાયરેક્ટ કરવાની નહીં, ડાયરેક્ટ અહીં જ વાત કરવાની.
અમે સંપૂર્ણપણે આપની સાથે અને અમને એમના મૃત્યુ માટે
હા.
ગરીબ જ માણસ મળે, પૈસા વાળા ના મળે.
સંપૂર્ણપણે પૂરેપૂરો સહકાર આપશો.
હા, પણ બેસીએ
હા
આપની જે
એમને.
આપ આપ આવો ને, અંદર આવો.
હા,
માંગણી છે એમાં પૂરેપૂરો.
આપ
કહો અમને એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ
બોલાવી લઈએ, બોલાવી લઈએ ત્રણેય પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ.
ચોક્કસ કરી સો ટકા અને આપ અંદર આવો, બેસો. બરાબર, આપ અંદર બેસો.
બે આગેવાનોને બી
અંદર નહીં જવાનું.
ના, ના, અહીંયા બેસવાનું.
અહીંયા ઘડીક બેસીને હું
મારે મારે
વાત કરવી પડશે વડીલ.
આ મારા પરિવાર છે ને, એમની સામે થવું જોઈએ જે થવું હોય.
હા હા
હા હા હા એની સામે.
તમે આવો, તમે આવો. તમે સાથે આવો.
એની તમે ત્રણેય પરિવાર સાથે આવો.
ત્રણેય પરિવારમાંથી ત્રણેય પરિવાર આવો, અમને કોઈ વાંધો
ત્રણેય પરિવાર સાથે રાખો.
ત્રણેય પરિવારના બે બે આગેવાનો આવો.
આવો, ત્રણેય પરિવારના આગેવાનો આવો તમે. આપણે
બીજા તમે ઉભા રહો, બીજા બધા અહીંયા જ ઉભા રહો. પરિવાર વાળા ખાલી બે બે આગેવાનો આવો.
તમે નક્કી કરો, ત્રણેય પરિવારના આગેવાનો આવો, ધારાસભ્ય સાથે.
આપણે રોહિતભાઈના ઘરેથી બે જણને બોલાવી લો. દીપકભાઈને થોડીક વાર અહીંયા બેસજો. અમે આ વહીવટી તંત્ર આવ્યા છે અને અમે પ્રશાસન સાથે બેસીને ચર્ચા કરીએ છીએ. આપણે બધા ભેગા થયા છે તો એનું યોગ્ય નિરાકરણ આવે, એમના પરિવારને ન્યાય મળે એ દિશામાં તમારા વતી અમે પણ બેસીશું અને તમારા બી બે બે વડીલો રહેશે. બીજા શાંતિથી અહીંયા બેસો.
રહ્યું છે, કેવો કેવી રીતે ગુજરી ગયા અને શું અ, બાહેધરી આપવામાં આવી છે અત્યારે?
અમારો છોકરો કામ પર ગયેલો, તે તે કામ પર દિવાલ ઢોળી ગયો, ત્યાં મૃત્યુ પામ્યો શૈલેષ.
કેટલા વાગે કામ પર ગયો હતો અને કઈ જગ્યાએ કામ પર ગયો હતો અને કેવી રીતે એને બોલાવતા હતા આ લોકો કામ પર?
એ
તમે કઈ જગ્યાએ કામ પર ગયો હતો આ છોકરો?
એકતા નવસારી.
એક હા.
એકતા નવસારી.
એકતા અને
નર્મદા ઘાટ. આરતી ઘાટ, નર્મદા ઘાટ, આરતી આરતી.
શું થયું હતું એની સાથે?
હે?
શું થયું હતું એવું કઈ ખબર પડી હતી તમને?
ના, નહીં ખબર. અમે તો ઘેર હતા.
કેવી રીતે એનું મૃત્યુ થઈ ગયું છે?
દિવાલ ઢોળતા દિવાલ પડી ગઈ એટલે.
કેટલી મજૂરી આપતા હતા રોજ?
હે, હવે અમને નહીં ખબર.
દાદા, અ, અત્યારે બધા નેતાઓ સાથે બેઠક થઈ, અધિકારીઓ સાથે બેઠક થઈ, શું નક્કી થયું છે અને તમને એ જે નક્કી થયું છે તેનાથી તમને તમે શું કહેશો એ બાબતે?
નક્કી થઈ ગયું છે, પચાસ લાખ આપવા.
નામ તમારું?
કનુભાઈ કેશુ.
ત્રીસ અને એકત્રીસ તારીખે રાષ્ટ્રીય એકતા દિવસનો અહીંયા કાર્યક્રમ છે અને ત્યારે પીએમ નરેન્દ્રભાઈ મોદી પણ અહીંયા આવવાના હોય અને એકતા પરેડ યોજાવાની હોય, ત્યારે તંત્ર દ્વારા રાત દિવસ અહીંયા પૂર ઝડપે નવા નવા પ્રોજેક્ટોના કામો ચાલે છે. ત્યારે ગતરોજ આ વિસ્તારના અંકલેશ્વર ગામના રોહિતભાઈ, શૈલેષભાઈ અને દીપકભાઈના જે લોકો અહીંયા એક એજન્સીને ત્યાં કામ કરતા હતા, ત્યારે એજન્સીએ કોઈપણ જાતની સેફ્ટીના સાધનો વગર એમને એવી જગ્યાએ કામ સોંપ્યું કે તે ત્યાં ભેકડ ખસી પડવાથી એ લોકોના દબાઈ જવાથી મૃત્યુ થયું છે. ત્યારે આ પ્રકારે તાબડતોડ અને ઓવર ટાઈમના કામો જ્યારે અમારા લોકો પર કરાવવામાં આવે છે ત્યારે વગર સેફ્ટીના કારણે એમનું મૃત્યુ થયેલું છે. એમના પરિવારજનો બધા દુઃખી છે, ત્યારે એમને અમે મળવા માટે આવ્યા છે. અને સાથે સાથે એસઓયુ સત્તામંડળ અને જે પણ આ પ્રોજેક્ટના એજન્સી હતા એમને અમે બધા જ આગેવાનો સાથે મળીને એમને કીધું છે કે પરિવારના એકને એક દીકરાનું મૃત્યુ થયું છે, એમના પરિવારનું કમાનારું બીજું કોઈ ના હોય તો એ પરિવારને માનવતાની રાહે બધા સહકાર આપે. ત્યારે એમણે પણ અમારી વાતને માન્ય રાખી છે, ગ્રાહ્ય રાખી છે. એજન્સી અને એસઓયુ સત્તામંડળ તરફથી પરિવારને સહકારના ભાગરૂપે, માનવતાના ભાગરૂપે આર્થિક સહાય પણ કરી છે અને અમે સરકારશ્રીમાં રજૂઆત કરીને ટ્રાઇબલ સપ્લાનમાંથી જે સહાય મળે છે એ પણ ટૂંક સમયમાં એમને મળે એવા પ્રયાસો અમે કરીશું.
હાલમાં જે તંત્ર અને જે એજન્સી સાથે વાટાઘાટા થઈ છે એમાં કેટલી રકમ આપવાની પરિવાર દીઠ નક્કી થઈ છે?
હમણાં અહીં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન હતા, અમે હતા, સાથે રણજીતભાઈ, એના આગેવાનો ચંદ્રકાંતભાઈ છે, વિક્રમભાઈ છે, નિરંજનભાઈ છે, બધા જ આગેવાનોના પ્રયાસોથી અને એમને સમજણ પાડી. નાના નાના બાળકો છે, એમના કમાનારા કોઈ નથી ને યુવાન એકને એક દીકરાઓના મૃત્યુ થયા છે, ત્યારે ત્રણેય પરિવારો આજે નિરાધાર બની ગયા છે. ત્યારે અમે બધાએ વિનંતી કરી માનવતાની દ્રષ્ટિએ સહકાર આપો, ત્યારે એજન્સીએ એક એક પરિવારને પચાસ પચાસ લાખ રૂપિયાની આર્થિક સહાય આપવાની વાત અમારી સામે કરી છે અને સરકારના ધારાધોરણો મુજબ જે કંઈ સહાય આપવાના થશે તે પણ અમે એમને અપાવીશું.
સર, જે એજન્સીની જે બેદરકારી છે તેને લઈને જે એફઆઈઆરની વાત હતી તેમાં શું થયું છે? એફઆઈઆર નોંધાઈ છે કે બાકી છે પ્રોસેસ?
અમે સાંજે જ બધા આગેવાનોના સંકલનથી લીગલી પ્રોસેસ પણ કરાવી છે, એફઆઈઆર પણ કરાવી છે અને એમાં માનવવધ જેવા ગંભીર કલમોની એફઆઈઆર કરાવી છે, ત્યારે એમાં પણ કાયદેસરની કાર્યવાહી થશે અને આવનારા દિવસોમાં એમની જે પણ બેદરકારીના લીધે બનાવ બન્યો છે જે દુઃખદ છે અને બેદરકારી બદલ એમને કાયદેસરની કાર્યવાહી કરવા માટેની એફઆઈઆર નોંધાઈ ગયેલી છે.
આ પ્રોજેક્ટ સિવાય પણ ઘણા બધા પ્રોજેક્ટ અહીંયા આસપાસમાં ચાલે છે અને ત્યાં પણ આવી બેદરકારી જોવામાં આવે છે, તો ભવિષ્યમાં આ પ્રકારની કોઈ દુર્ઘટના ના સર્જાય તેના માટે તંત્રને તમે શું માંગણી કરી? તંત્ર
છેલ્લા દસ વર્ષમાં આ વિસ્તારમાં જે જે લોકોના નામે જમીનો છે એના એ જમીનો પણ છીનવાઈ રહી છે, એમને પણ વિસ્થાપિત કરવામાં આવે છે, છ ગામના લોકોને પણ વિસ્થાપિત કરવામાં આવે છે. હવે ત્રીસ અને એકત્રીસ તારીખે અહીંયા એકતા પરેડનો રાષ્ટ્રીય કાર્યક્રમ છે, પીએમ મોદી આવવાના છે, ત્યારે આ વિસ્તારના તમામ લોકોને હવે ત્રણ દિવસથી આ લોકોની હેરાનગતિ પણ ચાલુ થઈ ગયેલી છે. ત્યારે દસ વર્ષ પહેલાં અને હમણાંના સમયના જે પણ જમીનો બધી છીનવાઈ છે એ લોકો પણ ઘણા દુઃખી છે અને હમણાં તાબડતોડ એમના પ્રોજેક્ટો રાતોરાત મંજૂર થઈ જાય છે. અમારે અહીંયા રોડ બનાવવા અંકલેશ્વર જવા માટેના રોડ નથી, અહીંયા જૂના રાજ જવા માટેના રોડ નથી, ત્યાં અમારે મંજૂરી માટે જંગલ ખાતું કહે છે કે અમારી મંજૂરી તમને મળી નથી ને રસ્તા અટકાવે છે, અને અહીંયા તાબડતોડ રાતોરાત બધા પ્રોજેક્ટો મંજૂર થાય છે. એટલે જે પણ અમારા આદિવાસી લોકો સાથે હેરાનગતિ થાય છે એ અમે ખૂબ જ ધ્યાનથી જોઈ રહેલા છે અને જે દિવસે આદિવાસી સમાજ આ બાબતે બધાને જાગૃત કરીશું અને આદિવાસી સમાજને એક કરીને આવનારા દિવસોમાં અમારે સરકાર સામે ઉતરવું પડશે તો અમે ઉતરીશું.
અગાઉ સર આપણે વાત કરી હતી કે જ્યારે વડાપ્રધાન શ્રી કેવડિયા આવવાના છે ત્યારે આપ તેમને મળીને રજૂઆત કરવા માટે જવાનો છો, તેને લઈને શું કહેશો?
અમે એસઓયુ સત્તામંડળ અને જિલ્લા વહીવટી તંત્રને નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે અહીંયા આવે છે ત્યારે અમે મળવાનો સમય માગ્યો છે, પણ એમના તરફથી હજુ આમંત્રણ પત્રિકા કે કોઈ પણ પ્રકારનો જવાબ અમને મળ્યો નથી. ત્રીસ તારીખે આવવાના છે, અગર અમને મળવાનો સમય મળશે તો આ વિસ્તારના તમામ સમસ્યાઓથી અમે વડાપ્રધાનશ્રીને વાકેફ કરીશું.